મને એવું લાગે છે કે દારૂ છોડે ચડે મારું થોડું ઘર સંસાર આવ હેડે છે, હેડે તો રેડી છે, પણ હવે કાંઠો થઈ ના હોય તો કાંઠો થઈ ભજન કે હવે જ નાખું. હવે વાટ જોવી જ નહીં. ભજન આમ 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 ભજન કીર્તન કરી જ દેવા છે. પણ ભજન કહેવડાવે છે, પણ એકલા કોઈ નહીં થાય. એક કામ કરો, પેલા બધા ભયન કહેતા આવું કે ભાઈ આપણે ભજન રાખીએ તો વધે ત્યાં આવજો. અને કહેવા જ જવા દો, આબુ ના આબુ એ જ મરજી, પણ આપણે કહેવું પડે. પાછા એમ કે ભાઈ આમાં તો છે નતું કીધું, એવું ના થવું જોઈએ. કહેવું કહેવાનું ફરજિયાત કહેતા હોતો હો. એ બહુ આપણે શું જાય છે, આપણે કહેવું જ છે કે આપણે શું લાવવાનું છે, ખાલી ગોળ ને જી ને ખાલી થાળ કરવાનું છે એમાં તો આપણે ફાયદો ખાશું છે. આ દારૂ છે સોડા ચડે આપણે ખૂબ ખૂબ ઉપર વાળે ખૂબ આવ્યું. હવે તમે એના કીર્તન કરી જ દેવા છે. અલ્યા તને ભજનમાં ભજનમાં દરવાજો આપવાનું ભૂલી ગયો કે તો હવે આવી ગયો તાણે તારો મારા તો કોક લઈ જશે. આ તો ખૂબ અલગ છે મન તો જબરજસ્ત. પેલા તો જેના ભાઈ કેતા હું એ મારા અઢોણી ન ફૂમતા ચાર, હે મારી અઢુમણી, હે એનો હે મારા અઢોણી ના ફૂમતા ચાર, હે મારી અઢોમણી, એનો ગોતનારો ના મળે,
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, બેહો બેહો.
હે મારી અઢોમણી.
ઓહો હો, કેટલા બધા ખુશ છો તમે તો આજ તો જોરદાર હો.
શું ખુશમાં છું? આપણા અહીં ભજન ના છે વધે તો તેમાં ભજન કહું છું.
ના હોય હું વાત કરો યાર, મને ભજનમાં બહુ રસ છે. ભજન ને આવતા ખાલી એટલી જ ખોમી છે કે ભજન યાર બહુ રસ છે હો.
એવું છે? આ તો હું કીધું હવે હુકમ થઈ ગયો છે કે હરી નોમ લઈ જ દેવું છે.
ચોક્કસ બધા પેલા હું આવીને તમારી આવ્યો.
હું તમારી છે ને પેલો આવ્યો, તમે કહેવા આવ્યો,
હા, સારું કર્યું.
તઈ આવશો કે તો હોદના આવી જજો.
ચોક્કસ આવ્યો, ચોક્કસ આવ, ચોક્કસ.
આથી હું પેલા કહેતા બધાને કે કહેતા વાળી કે ભાઈ એમ કે કરજો વાળી ભજન કરા, તમે તો આયા ના.
વાત તો સાચી છે કહેતા, સાચી વાત, સાચી વાત.
હાસી સાહેબ કીધું ભાઈ. અને હું કઉ છું ખાધા વગર આવજો બા.
હા, શું બનાવશો?
અરે થાળ કરવાનો, થાળ ભજનનો થાળ
દાળ બાટી બનાવી દીજો કે?
એ તો પછી આગળ વિચારશું. જો દારૂ છોડે કેટલો ફાયદો છે, આ બધા ભયન બોલાવે એટલે હું હવે જો શું કીધું તો મારે મોડું થાય છે, પણ કહેવા જવાનું છે.
હા ચોક્કસ. હા હા હા, જાતા જાતા હો, જોરદાર.
અને કેવો સુધરી ગયો છું કે મારા આ ઢો બની ના લો કીધું ભાઈ.
ઓહો, હા હા. મારા ભાઈ બધા દારૂ છોડે છોડ્યો ને ભક્તિના લાઈનમાં હેડ્યા છો, બહુ સરસ કર્યું.
હે હે મારા પોસ પચીમો મારો હીરો કોવાણો, મારો તો પછી બોલી રો કોવાનો. ભાતીબા, આપણા ઈ ભજન થી વધે તો
હા, તમારી ભજન છે. સારું કેવાય ભજન હશે, સુધરી જાય એટલે સારું કહેવાય.
સુધરી ગયો ને? અલ્યા દારૂ છોડ્યો, સુધર્યો, કેટલું શીખવા મળ્યું.
ભગવાન તમારા ઘેર આયા,
ભગવાન ની હરી ઘેર આયા હરી.
હરી આયા.
હા, અમાર થોડા એક એક ભજન કહું હો.
હા ગોડો
એ મારા અડોણી ના ફુમાતા ચાર, હે મારે અડોમણી એનો ગોતનારો ના મળ્યો પેલા શેર, એવા મારી અડોમણી ના ફુમતા. બસ ફટી ગયો. પદના આવીને નાચવાનું છે.
ભજન ક્યારે એટલે મજા આવી મને. ભજનમાં આવ્યો પણ તમે જમવા રાખ્યું તક નહીં?
અલ્યા ખાવા હારું આવો છો?
બાર વાગે આવજી બેહી રે તો ખવડાવવું જ પડે જ કે.
અલ્યા થાળ રાખો, થાળ.
થાળ તો લાગે આટલો આટલો છો તમે.
અલ્યા આટલો થાળ બનાવવાનો મોટો.
આનો ભજન છે ને રખના કહેવા છે કોઈ તીસી બીજી છે કને?
અલ્યા પણ પેલો દારૂ ના છોડ્યો અમે સો મને છે છોડે એટલે હું કીધું હવે તારે હરી નામ લઈ રહ્યું.
હા, સારું કહેવાય, સારું કહેવાય ભજન તો
કેવો કહો ભજન? હવે તો ભગત થઈ જવાનું છે.
સારું કહેવાય.
આપા આવજો બા, આવું કીધું.
હા, ભજન તો આવ્યું પણ જમવાનું તો હતા આવ્યું હું
અરે જમવા તો તમારે આમ એકને એક આઈટમ આવી, એકને એક.
એક ની એક આઈટમ શેમ એક ની એક આઈટમ?
હા, અલ્યા એકને એક આઈટમ નહીં, એકને એક આઈટમ એટલે અલગ અલગ આઈટમ.
હું ભાઈ અલગ અલગ એટલે મને કહો ખબર પડે.
અલ્યા આવો તારી ખબર પડશે.
બસ કાલ ડોશીને ના પાડું વધવાનું
ડોશીને ના જ પાડી દેજો હબુદું.
અમુક પણ જમવાનું તો મને કહો તો મને ઊંઘ ઊંઘ નહીં, મને ઊંઘ નહીં આવે.
ઓકે, મારે મોડું થાય છે. તમારે ઊંઘ શું આવતી? મારે પેલા દસુબા ની પરિભાઈ કહેવા જવું સીધો.
હા,
અને પેલા વધના બધા આવશે ને હમણે કલાકારો બોલાયા છે આ ભજનમાં.
હારું હારું સારું કહેવાય, સારું કહેવાય તો ડિસ્કો કરવા મજા આવી જાય.
હા હા, ડિસ્કો આ દીધા.
હા હા, સારું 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 સારું.
હો હો ભાઈ, અમારા ભાઈ તો કેટલા મૂડમાં આવી ગયા છે.
ના તો ઢોરા પાઈ ગયો હવે. થોડું વાત આપણે બેસા છે ને અરે તો
હે દુનિયા દગા બાજ રે, વિશ્વા કોનો કરીએ રે, દુનિયા દગા બાજ રે, વિશ્વા કોનો કરીએ રે.
આવો બકુબા, આમાં તમારો કોઈ વિશ્વાસ કરતું નહીં.
વિશ્વાસ ના કરો છો કરવા, પણ ભજન કેવું લાગ્યું?
ભજન તો સારું ગાયું તમે.
તો આપણા ઘેર વધના ભજન છે.
તમારા ઘેર
હા, દારૂ છોડે કે ભજન રાખે છે.
દારૂ થોડું દારૂ બંધ કર્યો, પણ બકુબા મને આ વિશ્વાસ નહીં આવતો.
દારૂ દારૂ હા બંધ કર્યો. વધના છો ખબર પડશે.
હું સાચું બોલો છો કોમ?
અરે હાસુ ભાઈ ઘણા ચોગન.
દારૂ હું વિશ્વાસ નહીં કરતો પાછો.
અલ્યા એક તો આ એક એટલા મૂર્ખા છે, આ મોટા છે એટલા ખોટા છે. ભાઈ વધના ભજન રાખે છે. આ જીતુભાની અને ભાતીભાઈ કઈ ના આવ્યો, તમને કહેવાનું છે. અને હવે જઉં છું પરિભાઈ કહેવા.
તમારી કઈ વાત તો સાચી છે, પણ પાછી પાડી જીતુભાઈ કહેવા ગયા હતા કે એ તો મૂર્ખા એને ખબર ના પડે આજકાલ નાખી.
હા. હા, એટલે તમારે આબુ છે કે આબુ એમ કોણ ખાલે?
એટલે આબુ પણ મને વિશ્વાસ નહીં આવતો કોઈના ઉપર.
વિશ્વાસ ના આવે તો વધે આવી જાજો.
તું ઓટો મારી તો ભજન જેવું લાગશે તો બેસી ને કમી હેડે જાઉં પાછા.
અલ્યા એક તો આ મૂર્ખા હું કેવું, તમે મારા મોટા ભાઈ છો એટલે મારે કેવું પડે. અને ભજનમાં તમારે રહેવાનું છે, બેહવાનું છે, ફૂલહાર કરવાનો છે અને પેલા ભગત આપવાના છે.
એ વાત તો સાચી છે. ભગત તો સો હતા, પણ તમે પીન પછી બીજે ભજન ચાલુ કરો પછી મેળ ના આવે મારે ભાઈ.
અરે દારૂ છોડી મૂક્યો છે હવે સો મહિના છે.
ચાલો થોડી મેલ્યો. એવું છે એમ?
હા હો, દુનિયા વિશ્વા કોનો કરીએ ભજન બાબા આપણે ગાવાનું છે એટલા ભજન છે.
હાર તો આવશું. હાર આજે ગાવી ગણે
પેલા આઠોડીને ફૂમતા ચા ની. હા હા હા, હું જઉં તને કહેતા હું
એ તમે જોહો કે લે તને હવે કેટલા વાગે?
રાતના આઠ વાગે જેવું છે.
આઠ વાગે.
હા, ખાધા વગર આવજો.
હાર બરોબર હો. સમ
થાળ કરો થાળ,
અલા કોઈ થા તો કોઈ જમવાનું વસ્તુ નહીં લે, એ તો પ્રસાદ કહેવાય નહીં લે.
પણ તો થાળ તો કરવો પડે કે.
તમે ખાઈને આવશું.
હા, ખાઈને આવજો. હા, આવજો બા, ભૂલ ના થાય.
હો હા, જો તાણ અમે આવશું. હો ફાઈનલ ના થાય હો.
ઓકે.
જો આ ભજન દારૂડિયા ભજન કરવા મળ્યા છે અને આમ તો વાત સાચી દારૂડિયાની, કેમ કે હમણાં બાર બે વર્ષ ગામમાં ભજન તો થતા નહીં, પણ એક માણસ તો જાય ભક્તિ લાઈનમાં કે ભજન કરવા પડશે. સારું કરવાની આપણે સૌથી સારું. હવે તારે ભોગ પડી જાય.
દસુભાઈ કીધું, ભાતીભાઈ કીધું, જીતુભાઈ કીધું. હવે પરવીનભાઈ ઘેર જવું છે અને હોમતીભાઈ ફર્સ્ટ કહેતા આવું. પેલા પરવીનભાઈ ઘેર જવું. કેટલા ભયો ખુશમાં છે એ બકુભાઈ ભજન રાખે. વાહ વાહ, ખુશ ખુશ થઈ ગયો છે હું તો. છે પરવીનભાઈ ઘેર છે કે નહીં? હે રાતો અંધારી રે સતના ગુરુજી ઘેર આયા એ જી મારે.
આવો બકુબા, ઓમ હોભળો હોભળો કે
પરવીનભા ભજન કેવું લાગ્યું?
મારી વાત તો હોભળો. આમ ભજન ભજન બોલતા આવડે તો કેવું બોલ્યા તમે?
હા, રાત એ કડી છો ના આવડતી, પણ આપણા ઘેર ભજન છે વધે ભજન રાજા છે તો
કોઈ કડી આવડી ના તમને. તાણે તમે રહ્યા છો ના હોય તમે.
અલ્યા આ ભજન એમને ગાલો કપો આવ્યો.
આલા મને વિશ્વાસ નહીં આવતો આવા ભજન તમે કરાવો.
અલ્યા એક તો આગેવાન છે ને પાછા ઈમો પાછા મૂર્ખા બની છે. એ મારે મૂર્ખો ના કહેવાય, આગેવાન છે. કે હું કઉ છું આપણા ઘેર ભજન રાજા છે વધે.
હા, ના હોય.
હા, અને દારૂ છોડે સો મહિના છે તો
સો મહિના દારૂ છોડે છે તો તો સુધર્યા,
શુદ્ર. આ તો હરીન બોલે જ દેવા છે.
તો સારું. દારૂ છોડે પ્રગતિ થાય.
અને હરી નામ લેવું છે હરીનું.
હા, હરિનું નામ લ્યો, ભગવાનનું લ્યો, બધાનું નામ લ્યો.
તમે રાજી છો કે?
હું તો ઘણો રાજી.
બધા કીધું છે.
એમ
આ ખાલી હોમતુભાઈ એકલા બાકી છે.
હોમતુબાન કહેજો પાછા.
ના કયો. અરે હોમતુભા તો આ એ તો ભજન, એ તો ભગત છે, એમ ના કહું હું.
હા, અને મને જબરદસ્ત છે.
એવું છે.
હા, ભજનમાં તો
અને આપણે રાતના આઠ વાગે રાખ્યા છે ભજન.
આઠ વાગે.
હા,
એટલે આ થોડો ટાઈમ તો થાય પડે, નવ સાડા નવ દસ વાગ્યાના ગાળામાં ભજન ચાલુ થાય.
એકે એમ નહીં, એકે એકે આઠ વાગે, પણ આપણે ચાલુ કરશે નવ વાગે જેવો.
હા, તો બરોબર છે.
આમ કેવું લાગ્યું?
અસલ લાગ્યું. તમે દારૂ છોડ્યા ને એટલે જાણે ભગવાન આયા ઘેર.
હા, આ માર તો ભાઈ હવે એમ જ થાય છે કે ભાઈ હરીનું નામ લેવું છે. હે હરી, હે હરી.
હારું, હા હા, જે હારું કે તમે ભગવાનનું નામ લ્યો ને તો તમારો ઓટોમેટિક બધું સારું જ થાય.
હા, માતાના સો મહિના દારૂ છોડે અને હું તો આ શાનનો ઉજ્જવલ વિચાર કરતો, હું કીધું ભજન કેવડાવો છે, પણ આજ તો શીખર ઓમ હૈયે સડી ગયો ને ભાઈ, આજ તો ભજન કેવડાવી જ દેવા છે.
હા હા, આજે સો ટકા અમે આવશું એમ કઉ છું.
આ પા જે ખીજા હોય ને હેડ બાર લેતા આવજો.
હા, લેતા આવ્યો ને બીજા મારા હંગાથી જે આવશે એને લાવ્યો હું હો.
હા,
અને ભજન આમ રમઝટ બોલાવીએ.
આ ઓમ ધૂસ પાડી દેવી છે.
સારું સારું.
પૈસા સીધા ના કરતા, પૈસા નું ઓઢમણા સાધન બધું હું હું લાયો.
એમ કે એમ કે સારું.
હવ આપણે ખાલી ભજન જ ગાવાનો
હા, તો કશો વાંધો નહીં, આપણે ભક્તો તો ઘણાય છે, બરોબર.
બસ. તારી હું હવે જઉં હોમતુભાઈ ઘેર.
હા, જો હમતુભાન કહેતા આવજો. અને હા, ટાઈમ સર હું તો એ હાજર જ આવું.
આ ટાઈમ ફેર આવી જાય પાછું કીધું ના પા પેલા ખબર પેલા હું હાદો આવતો ભાઈ, તમે વળી આવો ના આવો.
ના ના, પણ મને તો હાલ હા એટલે એટલે હાલ તો મને ઘણો રસ છે.
એ પેલા એ પેલા હું દારૂ પીતો કે એ કે તમારે એવું રસ છે ને બસ.
હા, ભજનનો ઘણો રસ હો.
અમારા ભાઈ આવો રસ રાખજો પા.
હા હા હો,
એક ભજન ગઈ
એ તો તે પછી રાતના ગાવાના.
ખૂબ હરખ થઈ ગયો.
અરે અમે ગાહું હો.
હારું
સારું સારું. હાસવીન જો તાણે મને દારૂ પીતો છોડી દીધો, સારું કર્યું છે.
હારું.
સો મહિને દારૂ છોડી ભજન કરાવે છે, ભગવાન નામ લેવરા સારું કહેવાય.
એટલે તને કહેવામાં કહેવામાં અંધારું થઈ ગયું છે અને હોમતું પણ ઘર તો થઈ ગયું છે. હોમતું પણ કહેતા વળી પાહા તું પાહા એમ કે એટલે ખાટી ઓબલી છે પાહા એમ કે અમે ચેમ ના કીધું એને તો હવે કહેવા દ્યો. હોમતું પણ ઘેર છે કે નહીં? એ મારી અઢૂણીના પુમાતા ચાર, હે મારે અઢોમણી, મારે અઢોમણી કુવાણી.
કોણ આવ્યું છે બહાર? લે બકુબા આવો.
શું જ્યાં હોમતુબા?
એ તો બહાર જ્યાં છે, દવાખાને જ્યાં છે.
તો હું કહેવા આવ્યો હોમતુબા.
હું કેવા આવ્યા છો?
અલા ભજનસી આ વધના
શાણી આજ વધના છે. મારા કાકાને ફોન કરવો તો કે
ફોન કરે પણ ફોન લાગતો જ નતો એનો.
જે હાલ તો નહીં રહ્યા, ઘેર આવે એટલે હું કહેવાય એટલે જ્યાં બાર વાગ્યાના જ્યાં છે, હવે લગભગ આવતા હે.
તો છેલ્લા વાગે આવશે તો આવે કહેજે કે પેલા બકુબા નહીં એની ભજન છે પાહા
હા, અને વધે છે કે?
હોધર આશે છે અને તું એ આવજે.
સારું સારું સારું.
શું કીધું?
હા હા, સતાર છે પણ લાવવાનો છે.
ભાઈ ભૂલ ના થાય તો કહેજો ને લેતા આવજે.
સારું સારું હો, એ સારું.
ઓકે, તો કહેજે પરું. હેડો હોમ તો પણ ખાઈ લીધું એટલે જફા માટે હવે ખાલી બધા આવી એટલી વાર.
હગુ આસામ આસામ આ તો ભૂસે મરી ગયા ને હવારાના. છોકરા શીખર શું કર્યું? ખાવાનું કઈ કર્યું કે નહીં કર્યું? લા છોકરા, એ કલ્પેશ,
એવું આટલું મોડું કર્યું કાકા?
અલ્યા તારા માસીના સિયાના ભણિયાના હગા દિયોરના છોકરું બીમાર છું તું.
જે આટલું મોડું કરાય?
પણ શું કરું હવે? હગું તો આસવું પડે, વબરનું આસવું ના પડે.
હા, જે રોજલું પડ્યું ખૈરો. હવે બસ આપણે પેલા બકુભાઈએ કીધું ભજનમાં જવાનું.
કોને કીધું તે?
બકુભાઈ
છે બકુબા?
આ પેલા નહીં આપણે નેસા કરવાળા એ નહીં,
એ તો દારૂ પીવી છે.
તું એને ઘેર ભજન રાખ્યો છે.
ઓહો, સારું કહેવાય.
મન કે તું એ આવજે અને તાર કાકાને કહેજે બે જણા આવજો કે.
હા, સારું કહેવાય. દારૂડિયા ભજન કહેવાય, ખાવું નહીં. સતાલાલ જાકીટ લાહે, ખાવું નહીં.
જો જાકેટ પહેરો,
આવા માણસો સુધરતા હોય તો આપણે પેલું જ આવું છે. લાય
આ પેલું જાકેટ પહેરો. હું
એને દારૂ પીને આખી જિંદગીમાં કોઈ કર્યું નહીં, પણ આ વખત દારૂ છોડેલો છે તો જ ભજન થશે હોય. લાય આપું તારે
મારે આવવાનું છે ને મને કઈ જાય.
તો હેડ તાન. ઓ આવા વાયક મળતો હોય તો આપણે ખાવું નહીં આખી જિંદગી. હેડ તું તાર.
ખૈરો આશી રાત છે રીતના ગાંઠ્યો.
અલ્યા ભજનમાં ખબર ના પડે, ભજન ચાલુ હોય કે ભૂખ તો મરી જાય.
એ તો માત્ર ખાઈ લેજો હેડો ને સાચી.
એવું ના હોય બેટી. હેડ ભજનનો રસ તને ખબર ના પડે. હું જણો હતો ને તારા કરતા જણો તારનો ભજનમ જઉં છું. ભજનની ભૂખ આખી અલગ છે.
એવું છે?
તાણે ભજનની ભૂખની તમને ખબર ના પડે.
તો આજ તો હું એ જઉં છું ભજન કરો તમે મારું.
હા તો હેડ લે હેડ હવે ફટાફટ.
ડરો.
બેટી આ સતાર છે ને સતાર, એ તાર દાદો હતા ને તારનો આપણા ઘેર છે.
હા હા હા, એવું છે એમ?
તાર દાદો આવા મારા જેવા હતા શોખીનવાળા, આપણા કાકો, મારે કાકો.
કાકા તમે શોખીન જ છો
તો સતારે એમનો આપણા ઘેર થોડો છે.
રાણી.
ભજનમાં છે ને તમારું મન એકંતરી રાખવું પડે અને ભક્તિની છે ને ભક્તિ એ ભૂખ જેવી છે.
હા સાચી વાત છે.
એમાં તમે જેટલી ઊંડા ઉતરો ને એટલી તમારી ભૂખ વધારે લાગી જાય.
તમે તો ખાવાય ના રહ્યા ને ભક્તિ ભક્તિ કરીને તો
તાણ બેટી એ છે તાણ
રાણી. હું કીધું એ હું કીધું ભજનમાં સારું એવું તું હોય મારા કાકા ખાવાય ના ખાધું.
ભજન કોઈ કરવું જેવો તેવાનું કોમ નહીં. તાણે ભક્તિની મોં આખી અલગ છે. એમાં એક ફરા તમે તલ્લીન થઈ જાય ને ભજનમાં એ કે તમને કોઈ બંધ ના રહે.
હમ મારે આજ તો જોવું છે તમે કેવો ભજન કરો એટલે હડો.
જોવું નહીં, થોડું થોડું ભક્તિ વિશે શીખો કે તમારી પાછલી પેઢીમાં તમને કોક મળે.
સાચી વાત.
પડી ખબર?
પડી પડી.
હલો હડો.
બધું કમ્પ્લીટ તૈયાર કરી મૂક્યું છે. બસ આ ભક્તો આવે એટલી વાર બધા કહેતા આવ્યો છું, પણ શેમ શેમ હોય ને આટલી વાર કરી? ઓહો, આ તો હડા નવ છે ને. હવે આવશે, હવે ટેમ જ થાય છે ને. હા બસ હડો.
આવી ઠંડીમાં બકુભાઈ ભજન રાખ્યો દારૂ છોડ્યા પછી.
એટલે પણ સુધરી ગયા છે એટલે રાહા છે ને, આમ તો હું કા રાખો તાણે.
સાચી વાત છે. મને ભજન ગાતે નહીં આવડતું, પણ એ ભજન જોવાનો બહુ રસ છે.
હા શીખવું પડે પણ એટલે જોવો ને શીખવાનું.
હા સાચી. આજે હિસ્સે થોડું
એટલે બકુબાન ઘર તો આવી ગયું.
બકુબા ભગત છે એટલે ઈચ્છે થોડું હોય.
હા બકુબા, એ બકુબા, અરે આ ભગત તો જીતવા ઘરમાં શિખર શું કરે છે તાણી?
શીલાખંડમાં જતા રહ્યા છે.
બકુબા પાટ બાટ ઢાળ્યો કે ને?
હબ પધારો.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
આ એ મહત્વનું છે.
ઓ આયા ના લાવો હડો પેલો આપડે ઓને આ દીવો ભગવાનનો પાઠ ધરાય હેડો.
આ કઈ દેહડો અને પેલા છે ના હોમતુબા ની આ દસુબા ની
લાવો હડો. એ તો બધા વાટમાં અહીંયા આવતા અહીં.
એવું છે. હું તો શારની વાત જોયો છું, સાડા નવ છે આ તો.
ઓવે ના ના હવે તૈયારી જ છે આવવાની.
એવું છે.
ઓવે
આ હું હું કલાકથી આ ના આવી તો
ના ના આવશે ના છે આવે ભજન રાહા છે તાણ.
હા એમ
જીતબા, ઓને તો બધી તૈયાર કરી મેલ્યું છે.
હો, તૈયારી થઈ જશો.
તે હવે હવે આના ઉપર દીવો કરીએ ભગવાનનો અને પછી ભજનને ચાલુ કરીએ.
હા, આપણી તો પહેલી વખત આ ભજન એટલે કોઈ ખબર નહીં ભાઈ.
અરે મજા આવશે હમણાં, તમે જુઓ હમણાં.
હમ, એવું.
હા,
કશુભા, બકુબાની ભજનમાં નરકમ હું વગાડ્યું પાછળ?
હા, હું કીધું?
ન- નરકમ હું વગાડ્યું?
અરે તું જ નરખા છે, તું શું નરખા વગાડી? અમે નહીં વગાડે એવા
હાર તાર વગાડજો, હું જોઉં તાર.
અમે તો વગાડવાના છે.
વાત કરો છો.
અરે બકુબા, આ એ ઉંદર જેવો જ છે.
બકુબા,
હવે કોઈ ભક્તો તો બાયણો ઠરી ગયા, તમે જ શું કરો છો?
આવરા આવરા આવરા, ભોય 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 આશું છે.
સીધા.
હા, સીધા આવરા.
હા તો લ્યો, આયા રહો તો પછી બા. અલા બકુબા, ઓ તાર તમને બધા તૈયારી કરી છે.
હા, આવરા, અંદર આશું છે, આ જો.
ઓ ભક્તો તો જેના
કેમ મોડું કર્યું આટલું બધું?
પધારો.
જય ગુરુ મહારાજ, જય ગુરુ
જય ગુરુ મહારાજ.
ગુરુ મહારાજ
મહારાજ,
જય ગુરુ મહારાજ.
આગેવાન તો હમની મોર આવી જાય.
જય ગુરુ મહારાજ,
હું શીખે
જય ફાતિમા, જય ગુરુ મહારાજ.
અરે આ ભાઈ, અમે
જય ગુરુ મહારાજ.
તમે લે તમે લેવા જતા નહીં.
હાલ જ આયા, પણ તમે પેલી વાટે નીકળી ગયા હતા.
પણ હું તો સાડા નવ વાગે વાટ જોયો છું.
એટલે પણ ટેમ થાય તને અવાય કે
એ મારા
એવું છે એમ?
તાણ
ગાડીને પંચર પડી હતું વાટમાં,
ઓહો હો, આ તમારા શહેરનું પેન્શન પડ્યું હોય ગાડીમાં?
ગાડીને પંચર પડી હતું.
હા,
શી ગાડી લઈને આયા તમે શિખર?
પેલી જેની લાયા લઈને આયા છે મારુતિ.
એવું છે એમ?
આ તો રાતના થઈ જતા હી.
ઓવા
હોમતુભાઈ કેટલે રહ્યા?
આ તમે મુઈ વાટ જોયું હોમ તો છે ને ના હતી
અલ્યા મેન ભગત તો બાકી છે આપડે.
તો આવતા નહીં આવતા હોય તો તો તમે આગા થઈને હાથો ના ને.
હારું હારું
હોમ તો પણ
હું કીધું વહેલા નીકળી ગયા હી તાણી તમે બે પાછી બે હટતા થઈ ગયા પછી
એવું છે એમ?
હોમ તો પણ તમે કહેવરાય તું કે
અલા, હું કઈ ના આવ્યો છું. એ કે હોમ તો હાજર હતા, પણ છોકરો હતો કે એ હું એને બાબલાને કઈ ના આવ્યો છું.
બસ બસ તાર ફોન તો કરવો તો કે
ના, ફોન કર ના, હવે આવતા નહીં રહ્યા.
હારું હારું, આ નીકળી ગયા હેડો.
એ તો અત્યારે નીકળી ગયા હી. બધા તો પાછા શોખીન થઈ ગયા પાછા.
હારું હેડો.
કાકા, આટલું બધું આઘું હજી કણ તો આવી નહીં રહેતું, છાણી પોક્ષ.
અલ્યા એવું ના હોય, કુવા પર રાશે છે કેવું હોય ખબર છે? એમાં ભજન હતા ને કે અમે પાંચ પાંચ કિલોમીટર રાતના હેડીને જતા.
હું તો ઠરી જાય છે, ટોપું ઉઠવું પડ્યું.
ઓહો, તમે તો એક દાડો આયા એમ જ ઠરી ગયા.
તાણી
તો ભજન થોડા મફત હોય છે.
તો ઢાઢ છે, થોડું વહેલું જવું પડે.
એ તો ભજન કરવા બે ઠંડી બંડી ના આવે કોઈ.
તો તમે ટેવાઈ ગયા છો.
તાણે ભજન તો તમે થોડો મફત હોય છે. ભક્તો આવી ગયા છે કો બધા?
એ મોય કોક બોલી જ છે.
ઓવે લે હેડ.
બકુબા, અલ્યા કંકુ તો લાવો.
હા, બોલો. અરે મને ખબર ને કંકુ જોવે,
તાર કંકુ વગર ચાલે?
કંકુ લાવવું પડશે.
તો નહીં કરવા પડે
અરે ભૂલી ગયો બધો.
તાણે લેતા આવો, લેતા આવો.
ઉભા ના, કંકુ લાવું.
કંકુ વગર ચાલે દશબા?
ના સારા કે
તા ભજન રાખે છે ને કંકુ કિસ ના પેલું કર્યું. લાવો વાટકીમ લાવો, રકીમ ના પલળાય.
શું જ્યાં તક નહીં
ઓ
તમે તો
ભાઈ આઈ ગયા, ભગત આઈ ગયા.
આયા?
હોમભાઈ આઈ ગયા.
ઓ પધારો હોમતુભા, પધારો.
સતા લઈને આયા છે.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ,
જય ગુરુ મહારાજ. પધારો.
લ્યો ભાઈ પકડો સતાર.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. સારું કેવું રહ્યું
પણ તમે તો શો હતા શિખર?
ભાઈ. જો તો બાય એક છોકરું બીમાર હગાનું હતું કે એ ચલો હતો, બધા છોકરે કીધું કે બકુબા આયા હતા.
હા હા, એ કે હું ભજન ના છે આજ તો હરખ ન
ના ના સારું કર્યું તમે ભજન રાખ્યા ને, બહુ રાજી છો. છોકરા છોકરા ચોકન ખાધું એ નહીં.
એવું છે.
પૂછી લ્યો,
આપણે ખાવું જ નહીં, પણ આપણે આમ ભજન છે ગો.
ભજન તો ભગવાનનું નામ લેવાનું છે, રાજી પૂછી લ્યો.
પણ બે વાગ્યો તારી ભજન કાંઈ ઉભે ભજન નહીં કોઈ.
હા, એ વાત સાચી છે.
જય ગુરુ મહારાજ.
એ બકુબા
લ્યો.
હા હા, કાંકુ લાવું.
કંકુ લાવો કે. જય ગુરુ મહારાજ.
હા મારું ગઢવાડા, હા ગઢવાડા, હા.